આમાં વરસાદ ચાલુ થયો છે, એક તો ગરમી પડે છે ને ફૂલ પડે છે. આમાં ના હોય તો ટ્રેક્ટર ઉડબુડ મરાવું એટલે છે ને આખું સારું કાપડ મરાવું એટલે છે ને વરસાદે ના પડે કે તડકોય ના પડે. ગમે તે કઈ આ હેડવા બેડવા જવાનું ભાઈ. અને શિખર આ ગરજ વગરનું છે ને આવી દીધું છે તું જો કાટ ખાઈ ગયું છે. બિલ્ડિંગ ને બિલ્ડિંગ બધું કેટલું કરાવવું પડશે હવે તો. પેલા કહેતો તો લે તું હાકા હાકા, તે હરકમાં હરકમાં એ વખત નાખી દીધું. હમું તું સાફ કરી નાખ્યું ઉડ બુડ. હાય પેહી ગયું, મોય પેહી ગયું.
બુધાલાલ, તમારી યાર મગજ છે કે માટલું છે?
હવ ચમ?
કેટલા દારાથી કીધું છે કે પેલા મારા નેસાળા બાજરી વાપવાની છે, તે તમે હજીર શેડી આલ્યું મને.
હા, એ તો તમારે એ દાડો કીધું તું કે આ ડીઝલ નાખવાના એટલે થોડા પૈસા આલો તો કોઈ ખેડવાનું મન થાય, પણ તમારું આગળનું બિલ 1.5 વર્ષનું બિલ બાકી છે. આમ તો પટાવો તમે.
પણ બિલ તો આલી દેવ, થોડા ગોમ મેલીને નાહી જવું વાત કરો છો તે.
એટલે ચોખ્ખી વાત હતું, જ્યાં સુધી પૈસા તમે નહીં આલો, અડધાય નહીં આલો, ત્યાં સુધી હેક્ટરમાં ટ્રેક્ટર નહીં આવે.
જો બુધાલાલ, હાલ રૂપિયો નહીં મળે, દિવાળી પછી બધો હિસાબ મળી જશે.
હા, તો એ તો દિવાળી પછી
તમારે ના ચડવું હોય તો ના પાડી દો.
એ નહીં હેડવું લે, પૈસા લેવા કે ના હાનું હેડવાનું હિસાબ પટાવવા નહીં કે વાત કરો છો તે મારે હું નાખવાનું હોય?
અરે આટલા વર્ષથી પહાડ કોમ કરાવું છું, થોડી તો શરમ રાખો.
બધા શરમ રાખું તો હું તો ઘેર બેસી જાઉં. પોણી મેળે છે મારા, પોણી મેળે છે ટ્રેક્ટર.
કશો વાંધો નહીં, બંધ કરી નાખાવું તમારે ટ્રેક્ટર.
હું કશું હતું નહીં.
તમને શું ખબર છે?
એટલે શું કામ બંધ કરાય તું?
ખોટ મગજ નો છું, તમને ખબર છે?
એ તમારા ઘેર તમે તમારા મગજના આખું રાતો રાત મોસા પર ટ્રેક્ટર ફેરવી દે તો વારે નહીં કરવું હવે.
આખા ગામમાં કાઢી નાખેલો છું હું. આવો તો ખરા, આવો તો ખરા, ખબર પાડો.
તાણે જાણ તો તારું બિલ નહીં પડે ત્યાં સુધી તારા હેઠળ ટ્રેક્ટર નહીં આવે તાર ઘેર.
નહીં હાલવા દો, નહીં હાલવા, રૂપિયો નહીં હાલવા થાય કરી લે તમારાથી તો હેડો.
હા, તે કરી લેવું છું.
વાત કરો છો તે કઈ નવાઈનું છે? ગમે થોડા નાહી જવું વાત કરો છો તે.
તાણ એ બધા એવું કીધું, અમારું શું કરવાનું લ્યા?
ન્યા વાપરી લ્યો, બે દાડામાં મારા ઘેર ટ્રેક્ટર ઊભું ના કરો ને તો મારું નોમ ને જી નહીં તાન ફોર રાખજો.
એટલે ટ્રેક્ટર ઊભું કર, જેસીબી લાય ને આ મોટો મોટો ખટારો લાય, મારા જેટલા ટકા.
લોલલ લાવું તો મને શું ખબર તો ફેવરી નાખવું આખા ગામ ઉપર.
અરે જે લાવવો એ લાવજે હેડ.
તાણે ગરમી કરી છે, 25 રૂપિયા માગી મો તો.
તાને બિલ પટાવો નહીં અને કે આવી તો હેડવા, આવી તો હેડવા. અને લાયક ટ્રેક્ટર અમે વેટાડ્યો છે તે કોકનો વેટો કરીને લાય, મને હું શીખવાડતો હું તું.
કેટલા વાગે? 10 વાગે છે બરા. ડોહો ચો જ્યાં હશે? હજી સુધી વળ્યા જ નહીં. કહેવાય ઊભા રહેતા નહીં, ઘેર તો ટોટિયો ટક નહીં પાછું. બાજરી બાબાને કહેતા હતા શીખ બધું કર્યું પાછું.
હાય હાય ડોશી,
અલે આ ભલા મોણો ચો જ્યાં તા તમે તો?
1 2 3 4 5 6 7 8 9 10 જાડે
અને આ ચોથી લાયા તમે પૈસા? ચોથી લાયા?
તાર ભાઈ પહાણથી
ભાઈ પાંચથી ચમ લીયા?
તને ખબર ના પડે.
લે.
અલ્યા, તમે હગવામાં ખોટો રૂપિયો દો કે વેર કરાવશો, હું કરો છો?
પાણી લાય, પાણી લાવજે પેલા. પાણી ને તો પૂછ, હેડીને તે હા સડ્યો છે તાન.
પોણી વાળા મોટા.
હાય, એમ થોડું ચાલતું હશે? ગામમાં મેણો મારી તો બધા હું સમજે છે તાન મને. તાણ સીધી વગરી જીના ને એકલા ચોકી કરવી પડે ડોશી. હા તો તને ખબર નહીં મારી હકીર.
પણ મારું એમ કેવું છે, પૈસા તો મારા ભાઈના અહીંથી હું લેવા આવો.
હારા માટે લાયો છું, કોઈ ખોટા માટે નહીં લાયો. વાત કરે છે તે.
હું હારો ને ખોટો. અને હું લેવા લાયા તે પૈસા તમે?
હા હા, ટ્રેક્ટર લાવવું છે એમ?
હા, હું ટ્રેક્ટર હવે વધારે કેવડાવશો ને?
ટ્રેક્ટર લાવવું છે. તને ખબર ના પડે પછી તું બોલ બોલ કરે. ટ્રેક્ટર લાવવું છે મારે.
પણ ગામમાં ટ્રેક્ટર ઓછો શું ત્યાં પણ ભર્યા છે.
શું કરવાનો?
આ વ્યાજમાં લાઈ લાઈન કોઈ ના ટ્રેક્ટર ને બેક્ટર ઊભો કરવાનો હોય.
વેચવા શું લાવ્યો છું? હાલ શું પછી રાગ રાગે તાર ભાઈને તો પણ હાલ તો ટ્રેક્ટર લાવી દઉં.
ચમ કોકના જોડેથી લીધા તો વ્યાજ ના આલવું પડે અને મારા ભાઈને નહીં આલવાનું એમ?
ઈ વન શું કરવું છે?
વ્યાજે ગણીને રૂપિયા પાછા આલજો.
ભળ કંકુ નું ચોખા તૈયાર રાખ, જફા ના કર, મુકવે કર. કંકુ નું ચોખા તૈયાર રાખ. આજ તો ગમે તે કરીને ટ્રેક્ટર લઈ આવું, લઈ આવું, લઈ આવું. પેલા વાળી બુધોજી કી પૈસા આલ દો કી કે શેડવા નહીં આવું. હું સમજે છે વન મનમાં ઈવાના વટ ખાતર જ લાવવું છે ડોશી ટ્રેક્ટર. જો ઊભી થાય.
ખોટા વટમાં વટમાં અમૂર્દા હાથે પગે થઈ જાવ.
કંકુ પલાર, કંકુ પલાર કહું તો શું હું આવું છું.
ડોહા ઘર ઘરી હાથ ના ઉપાડશે તો મને કહી દઉં.
કંકુ પલાર ને સોખાય પલારી દે ને ગોળ ધોણા તૈયાર રાખજે, આખા ગામમાં વેચવા છે તાને.
પલાળી બધું વેચો.
હું સમજે? હા
ઓ ધનજી,
આવો,
ઓહો, આ તો મારો ઉઘરાણી પટેલ જ છે કે પૈસા લેવા આવ્યો છે. પેલા 8,000 રૂપિયા લાવો હળો.
પૈસા નહીં મળે હાલ, હાલ પૈસા નહીં મળે.
કેમ?
આ તો ટ્રેક્ટર લેવા છે હેડ્યો છું, પણ તમને ભારીને પાછો બેઠો.
અરે ટ્રેક્ટર લેવા તમારે જવો જો કે ના જવો તો કોઈ મારા પૈસા તો તમારે કોઈ ટ્રેક્ટર ઊભું નહીં રહે, બરોબર? અને મારા કોઈ હમું ઊભું રહ્યું છે.
ગોડિયા, પૈસાનું તારા ટેન્શન નહીં લેવાનું.
હા,
હું ટ્રેક્ટર લાવું ને એટલે તને શેડિયા લે.
મારે નહીં હેડવું, મારે પૈસા જોઈએ.
ચમ
મારે તો બૂથો છે કે મારે તો બધું હેડી જાય વગર કીધા
હાલ તો તાર પૈસા નહીં, હાલ તો બખાડો ના કર કોક.
તો. પણ આ શું તો ખરો મને આલો યાર
અલ્યા મુહૂર્તમાં અહીંયા શું હોમો મારે છે? ટ્રેક્ટર લેવા જઉં છું.
કે મુહૂર્તમાં હું મેં નહીં આલેલા પૈસા ના જોઈતી.
નાહી જોઈ, નાહી જોઈ, તારા 8,000 રૂપિયા લઈને નાહી જોઈ લે.
આવરી દોઢું બોલવાનું, પૈસા લેવા ઉઘરાણી આવી એટલે દોઢું બોલવાનું વાત કરો તો
નેકળવાન કર, હેડવાન કર.
ને કરવાનું કરતી.
ખોટો દારો ખરાબ કરે છે કોકનો.
હજી કહું તો આલો તો મુર
જાકે ઓઢા, તારા શકલ લઈને તો ટ્રેક્ટર લેવા ના જવાય, ટાયર ફૂટી જાય ફમ દે. હેડ નીકળવાન કર, સોદવાઈ નહીં કરવાની. આપ
મારે હું તમને કહી દઉં, મારા પૈસા જોઈ છે.
રૂપિયો નહીં મળે.
કેમ નહીં મળે?
જેનાથી જે ફોતરું તોરવું હોય ને તોલ લ્યો. આ તો રાજા લે
એ તો કયો કોઈ હાથ તો થાપેલો હાથ બળવાનો છે.
આયા છે. જો કે 8,000 રૂપિયા માગે છે, એમાં તમડી કેટલી કરે છે? દોત પાડી નાખો એવો ઓળખતા નહીં મને. લે હેડો.
કેટલું ફર્યો, કેટલું ફર્યો. હા બાપરા, ભલાબાનું હારું થઈ ગયો. હા, ગમે તે પણ મરતા મરતા મારા છોકરાનું હગું કરાવતા ગયા. કશો વાંધો નહીં. હો, કેટલા આવ્યો તાના લાકડું ધર્યું છે. આમ ઈવાન સંદનનું પાછું કોઈ ના કોઈ સંદનનું લાકડું. હા હા, ઈવાન બાળું એટલે મોક્ષ મળી જાય. હા, આ લાકડું લઈ જાઉં, ટેમ્પામાં નખાવરાવું, ગમે તે કરું. હા હા, ઉદ્યોગ તો આવી છે, કશો વાંધો નહીં. ખાસું બધું ભારે છે સંદન. અમે તે પણ બાપરા આ લાકડા પડશી તો ખરા. હા, અને હું હા કંટાળી ગયો છું, કંટાળી ગયો છું. શી આવ્યો ટ્રેક્ટર ક્યાં આવ્યો?
હા હા, ડોશી
આ ભમરા
બળવા વાળા તો બળતા રહેવાના ને નેનજી તો ફરતા રહેવાના.
તું મરી જા કે મરી જા ઓછી તને.
હોક બળતા બળી બળી ની વાનું
ભલો બા મરી ગયા ના કહેતા આયરો મરી ગયો તો હારો. તું કાળિયો હાલો કા.
મરી તા કે તું તારી ઠાઠડી બોધું લ્યા.
અરે તારી વધુ તારી
આખા તાને તારી ઠાઠડી બોધું બહોણમ નાખું તને તો.
હેડો કે તમે આટલું બધું બોલશો નહીં મારા ડોહાને.
ઓ કાળિયા, તને તો શું મોત ના આવ્યું? પેલા ભલા બા તાને હો
કાર્યો તારો ભા તને યા વાઘ લાયો
તું વાઘ લાવ, શિયાળ લાવ, મારે છે ટકા જાણવું છે.
તાને રીસે બળે છે મારા બેટા, બળે છે જોઈ જોઈને બળે છે.
ના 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 ના, કોકનું લાવ્યો છે, કોકની પનોતી બે જા લે. હવેળું હવેળું ઓવે
કોકનું નહીં લાયો, આઈ જજે ગોળધોના ખાવા આપવો જ હોજ.
તારે કાગડા ના ખોઈ લે તારા ગોળ ગોળ દોણા. હે તને ના ના,
તાને બળે છે જોખ પાછા સેવા બળે છે.
અમે તો લાડવા નહીં ખાઈએ ભલાબાના તને.
ખોખતે બારમું કરીને ખો તે ખાસી જ કે મરી જાય એટલે છોકરો.
ના ના, ખાવું જ કે તને કોઈ તને. હા, સોલ્લાન તો સોલ્લાન બરોબર, તને તો કોઈ બારમી ખવડાવે એવું નહીં. લે ગમમાં હેડ તો થાવ છે.
અલ્યા ગામમાં મારું નામ છે એટલું નેનજી ટ્રેક્ટર વાળા, નેનજી ટ્રેક્ટર વાળા થઈ જહ.
ખબર છે, તારું નામ જ હળી ગયું છે ને આખું કાઢ્યા.
તાને બધા પેલા બુધો વાયરસ હર્યા હતા, આ લાઈન ઊભું કરી દીધું જો.
હા, તું ઝાકી લે ઓયથી, જા ઓયથી.
તાને
ઓય મારા હમું નહીં જો, હેડ તો જાય હેડ
આમ શેટો જે કે ગહેડીને જતો રહ્યો ફટ નહીં.
ઝાકુ ઓયથી નકામા. તાને હું આ ઊંધું પડશે હું બૈડામાં.
આ છે મારા બેટા જોખ આમ કોક લાવે સાધન લે તો મોઢું થારું રાખો તમારા બુધો બંધ થા.
શેટલું રાખ્યું છે મોઢું, હેડ તું થા.
કા તું કાસંડા જેવો છે, કાસંડા
ના ના, તારથી તો ભલો બા હારા, ભલો બા, ભલો બા હારા લ્યા.
આ ખોટા કજ્જા કરતા હેડો કે યાર.
મરતા જાતે મારા છોકરા હાગુ કરાવતા જા, તું તો જીવતા તોળાવશે લોકોનો. જા લે ઓયથી.
તોડાવું લે આખા ગામમાં કોઈ નથી રાગ નહીં લાવવાનો જા.
આ કજ્જા મેલો કે હેડો કે.
ના ના,
રાજી સાથે આખા ગામના લોકોને આટલા કજ્જા જ કરતા તો.
તને શું ખબર છે લ્યા કાળિયા, કાળિયા? આ વાલજી વાઘ છે લ્યા, વાઘ. તમાર તો જીવતા હરખા નહીં રવા જેવું છે, ખબર છે?
હા હા, આજે સાહેબ આપવાના હે, કાગળિયો હરખો કરી દઉં એટલે બધું કમ્પ્લીટ થઈ જાય. બરાબર.
હેડો કો ટ્રેક્ટર તો તમે લાયા આ 4.5 લાખનું ને, તો તમે બીજા પૈસા ચોથી લાવશો?
હા હા હા, આ તાન હું બેઠો બેઠો જમત કરું છું.
બીજા જો 50,000 રૂપિયા તાર ભાઈ નાઈથી લાયા તા ને એ રે ડાઉન ભર્યું, બરોબર?
બરાબર.
ને બીજી લોન કરવાની છે, ત્યાં સાહેબે આપવાના છે. જો ત્યાં કાગળિયો બધો તૈયાર રાખીને બેહું કા કીધો છે.
અને લોનમાં હપ્તો કેટલો હોય તે ડોહા?
અબ તો જેવો રાખવો હોય, હા, 70,000 નો રાખવો, 70,000 નો.
હું જેવો રાખો એવો
એ બધું ટેન્શન તો છે તારા નહીં લેવાનું.
ભરાઈ રહી એવું ના કરો જો હો.
મારા ફોટા પડ્યા હતા, ચાર ફોટા તો છે, ચાર ન પેલી બેંકની સોપડી આલી તે લેતી.
પડ્યા હશી પડ્યા તે શું એ તો.
હેડ હેડ, ઊભી થા ફટાફટ. એટલે લોન પાસ થઈ જાય એટલે પછી ચિંતા નહીં આપડે.
હા હા, બે પાળીઓ ભોથો વાપવો છે એટલે પેશન બાપા કાયમ માટે શાંતિ થઈ જાય કે નકર અત્યારે એવું છે ભાઈ, હવને સાર ના હોય, કોણ ભારે વાટવા ના દે. સોંપ્યા હોય તો કોક દાડો ભારું વાટતા ફાવે, કોક ના લેવા હોય તો લઈ જાય, પણ હાલ તો ભાઈ આપણે વાપવા પડે કે મજૂરી કરવી પડે, નકર અત્યારે ભાઈ ડોહો સાર ના પડે તો આપણે દૂધ હનું પાડીએ, ઊંચી પાછીનું કરવું નાજી. ડોહો હાસબો હારો તે વળી મજરા આવે. હા હા,
કાકા જય માતાજી.
જય માતાજી.
તો આવો ને તેરા.
પોતો કાપતો હતો
હા, ના ના, કાપવો તો પડે જ ભેહો માટે.
ફેશન બાબા.
બાબા હા, હું અરે દેશી મોજ ફાઇનાન્સમાંથી આવ્યો છું.
ઓહો
દેશી મોજ ફાઇનાન્સ, બરાબર.
ઓહો, હા હા,
અમે તમારા ગામમાં કોઈ નેનજીજી વડવાજી કરીને કોઈ છે,
નેનજીજી, ઓહો, હા, ઓહો ઓહો, શું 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 નેનજી,
બરાબર? અમે હા, એટલે તમારા ગામમાં એક ટ્રેક્ટર આલ્યું છે, બરાબર? મેં અમારે તે ફાઇનાન્સ કરવાની છે, લોન કરવાની છે.
હા હા,
એટલે એવાનો વ્યવહાર સિબિલ કહેવાય અમારી ભાષામાં. તેની સિબિલ કેવી છે અમારે ચેક કરવી પડે, સિબિલ ચેક કરવી પડે કે માણસ વ્યવહારમાં કેવું છે.
ઓહો ઓહો ઓહો, હા હા, એ વાત સાચી.
એટલે લોન ભરશે ટ્રેક્ટરની કે નહીં ભરે, એના માટે અમારા ઓફિસમાંથી અત્યારે ઇન્ક્વાયરી માટે મોકલ્યો છે મને, બરાબર? તમે તો તમે મને કહો કે એનો માણસ તો સારા છે ને, 4 લાખ રૂપિયા લોન છે,
હા, એટલે હમણાં ટ્રેક્ટર લાયા છે ખરા એ પાછા.
એ લોન ઉપર આલ્યું છે. 50,000 ભર્યા છે ને 4 લાખ રૂપિયા લોન કરવાની છે. પણ એ 4 લાખ રૂપિયા પછી ભરે કે ના ભરે એના માટે હું તમને પૂછું છું યાર કાકા.
હા બરોબર. આમ તો શું છે, જો હું તો કહું છું કે લોન તો ભરીએ કે એવા શુદ્ધ નહીં, ગામમાં બધી રીતે કોઈના લીધેલા કોઈના હાલ્યા જ નહીં.
એવું? હા હા,
અને એના મોરી એક ખૂટર લાયા હતા ને ખૂટર, તે તો ખૂટરે શીખર 100 વેચી મારીને લોનો વાળો હમણાં સુધી અળિયો કાઢતો હતો.
ઓ
હું વાત કરો તો પેલી લોનો કરાયેલી ને ખૂટર ઉપર, તે હમણાં સુધી અળિયો કાઢતો હતો.
હા,
અને તમારે તો તમારે હાથ વખત પાલવા ને તો તે તાર લોન કરજો અને આલજો ટ્રેક્ટર. હું તો કહું છું એક ઓનો તમે પાડશો નહીં.
હારું કાકા, તો વ્યવહારનો બોડો માણસ કહેવાય યાર.
વ્યવહારનો બોડો માણસ ગામમાં કોઈનું લીધેલું હાલતો નહીં.
કાકા ઉભા રહેજો, એ કાકાને બોલાવો.
હા હો વાલજી છે, વાલજી, હા અમારા ગામના જ છે,
હા, જય માતાજી.
હા ભાઈ બોલ, મહેમાન છે કોઈ?
મહેમાન નહીં સાહેબ છે.
તાય
નેનજીને નેનજી ટ્રેક્ટર નહીં લાયા હમણાં.
એ હું કહું ઈવોને
હા, આકી આકી કી હો પણ
અલ્યા કાળું લાવ્યો ને હમણાં.
ટ્રેક્ટર લાયા છે કે તે લોન છે, લોન કરવાની છે મારે, બરાબર?
ઓહો, હા,
તે માણસની વ્યવહાર કેવો છે, સિબિલ કેવી છે, એટલા માટે પૂછીએ છીએ, બે ત્રણ ઘેર પૂછીએ કે માણસ વ્યવહારનો તો છે કે લોન તો ઉપર છે, એટલે એમ પૂછું છું હું.
એનો વ્યવહાર તો આખા ગામમાં ગમે ત્યાં ફરશો ને તો એનો વ્યવહાર હોય નહીં.
હા
લાલ લીટી છે
આ રૂપિયાનો નહીં, લાલ લીટી.
અને લીધેલા કોઈને આલવા નહીં, સીધી દાદાગીરી જ કરવાની. હું વાત કરો છો?
તો ભાઈ લોન ના થાય કાકા, બા લોન ના થાય.
હોભળો,
હમ
ટ્રેક્ટર એમ પાછું ખેંચાઈ જશે. એ જે પૈસા આલ્યા છે ને હા એ લોન નહીં થાય એટલે 50,000 જશે અને ટ્રેક્ટર ખેંચવું પડશે.
હા,
આમાં કોઈ રસ્તો જ નહીં.
ખરા ખરા 4 લાખ રૂપિયાની લોન કરી છે ભાઈ.
4 લાખની લોન, 50,000 રોકડા ભર્યા છે, એટલે અમે 50,000 તો જ્યાં સમજી લ્યો
હા,
બોર્ડ માણસ છે એકદમ.
એક રૂપિયો નહીં ભરે, એક હપ્તો નહીં ભરે,
તો ના પડાય આમાં.
હા
ગદ્દી આપા સાથી ઠોકીને કહી દે. લ્યો
કશું તમારનો
હા, માર નંબર.
ગોડોજી.
હા, આ મારે પૂછેલું હારું. અમે સાહેબને કહેતા ભાવ ચોકન
હા,
અરે મારું આધાર કાર્ડ લઈ જજો એવું હોય તો,
કાવી.
અને અમારે તો કા બધું ગોળ ગોળ ખોટું, અમારે તો જે હતું ચોખ્ખું તમને કીધું.
આગો પાછું હોય. હા, હું છું ને
હા, તમે ખરેખર પેલા માણસ ગમે એવા નીકળ્યા કે જે હાસુ કહી દીધું, બરાબર?
હા, કદી કોઈને આદોજી કદી એમ ખોટું નહીં કીધું.
તમે કશું વાંધો નહીં, તો અમે ટ્રેક્ટર પાછું ખેંચી લઈએ છીએ, પસા ભોગવશીએ અમે રહ્યા.
હા
હા, એ તો બરોબર છે, તમારું નામ ગમે ગમે.
કોને મારો ઓળખ્યો જો કે લ્યા.
મારો જો શું કરતો હતો કે
હા, તમે તો કીધા કોકનું લાવ્યો તા તો એનું લાવ્યો છે, મને ખબર લે.
મને બે દાડા ઊંઘ નથી આવી. મેં કીધું મારો છો ટ્રેક્ટર લાવ્યો, ટ્રેક્ટર લાવ્યો, પણ આ તો અમુક ખબર પડી કે શોથી લાવ્યો, હું લાવ્યો.
હા
મેલ જાલ બધું કૂટા
હા, જો કે લ્યા, કશો વાંધો નહીં. ટ્રેક્ટર તો જ્યાં ફેરવું જોઈએ છીએ અમે.
તા મેલ્યો.
સા મિલ્યો છે તો હેડતા.
ઓહો
હા, કેમેરા રોલ એક્શન.
ઓહો, આવો આવો સાહેબ આવો. હા, બેઠો બેઠો કાગળિયો જ કરતો હતો, કીધું પાછું ભગવાન ના દો પણ આવો બેહો.
કાકા
એ ભગવાન બાપા,
કાગળિયા તો રવા દેવા પડશે. ખબર મારે ઉતાવળ છે, બરાબર?
શેમ જો આધાર કાર્ડ, પાન કાર્ડ બધું ઓકે કરીને મેલ્યું છે.
કોઈ લોબુ કરવું નહીં.
શેમ?
લોન રિજેક્ટ થઈ છે, લોન થશે નહીં, બરાબર?
હા,
તમને ચોખ્ખા શબ્દે કહી દઉં, તમારી સિબિલ ખરાબ છે, મતલબ કે તમારો વ્યવહાર ખરાબ છે. ઓય મારી ફાઇનાન્સમાં નહીં, દેશી મોજમાં નહીં, પણ તમારે જો ફાઇનાન્સમાં એ કોઈ જગ્યાએ તમારા ટ્રેક્ટરની લોન થશે નહીં. એટલે હવેલું છે ને, હા, જો આજના ટ્રેક્ટર મેં લેવો તો 20,000 પાછા મળે, ને જો અઠવાડિયું રાખ્યું ને તો પસાય ખોવા પડશે ટ્રેક્ટરના, બરાબર? લોન થશે નહીં તમારું, કારણ કે ગામમાં અમે બે બે ત્રણ જગ્યાએ પૂછ્યું છે તો તમારો વ્યવહાર બોડો છે.
કને કીધું સાહેબ?
જો મારે કહેવાય નહીં, બરાબર? પણ હાસુ હાસુ વ્યક્તિએ કીધું છે, બરાબર?
હા,
એ લાલ માથે બોધેલું હતું, પેલી મોટી મોટી મૂસો હતી, પેલું છે કોઈ ગોડોજી કે વાલ એવું કોઈ નામ લેતા હતા.
ગોડિયો વાલજી, ગોડાલાલ ને વાલજી.
હા, એ એટલે શું કરવી નહીં ભાઈ કાકા, બરાબર? એટલે આ તમારે લોન થશે ને, ખોટું મારે ના પડે, તમે લોન ભરો ના, અને અમારે તો ઓફિસમાં પથ્થર પડી જાય, મારે તો લોન નહીં થાય કાકા.
સાહેબ કરો લોન.
એટલે ટ્રેક્ટર મિલ લેજો હવે.
હા, મારા બેટા જોકા વાલજી ગોડિયો ગમે તે કર્યું પણ વસી ડફનું નાખ્યું તાને જપ્યા. પણ ઈવન છો ખબર છે કે નેનજી ચાલે આ તો કેટલા દહો થઈ થઈ આવું છું તાર તૈયાર રહો હેડો. તોડી નાખું બૈડા અને પેલી ખાપટ કાસંડા તો ભઈ નાખું ફટ દઈને વસીથી પકડી તાનું
ગોડા થા તો ભેંસનું દૂધ જાડું ચાલ્યા.
ઓ ભાઈ, એટલે ફેટા ઊંચો આવે કે તાણ પછી અને કાયમ
હે હા, સારો સારો લાગ્યો એમ. હા, કયો સાહેબ એ પનોતી શું ચાલ્યા?
તું થાવા બે બે આવા શાથી પાછા લ્યા આઈને મેલો લાફો
જો
શું છે?
લોબો થઈ જાય.
હનો લાફો મેલી જોતો લ્યા.
એ એમને હું તો બખાડા ના કરે
તાને તમારે છ જતા જેને તેને કહેવાનું આવે છે લે, વ્યવહાર ખરાબ છે.
એટલે તને કીધું છે તે.
સાહેબ આયા હતા પેલા લોન વાળા, ઈવન તમે શું કીધું તું?
હા, અરે જે તું એ કીધું વળી.
હાસુ બોલો.
હા, જે તું કીધું અમે લ્યા.
અરે પણ આ રીતે વાત કરાય ઈવન કે ભાઈ
અરે અમારું કા તફા રાખ્યો? અમારે તો સાહેબને કીધું જે હોય કહેજો, અમારું કા જૂઠું કહેવું પડે?
તાને
જે તું એ કીધું.
અમે
મારે લોન કેન્સલ થઈ.
હા, તે થાય, લોન કેન્સલ થાય ને બધું એ કેન્સલ થાય.
થાય વ્યવહાર હોય એવું થાય તાણે એટલે
અલે પણ આટલા બધા હના રીસે બરો છો તમે.
એમ નહીં, તારા વ્યવહાર બોડા નહીં
મારો વ્યવહાર બોર્ડર છે, પણ તારે શું કહેવાનું આવે છે?
તો પછી સાહેબને તો કહેવું પડે.
કેવું જ પડે, કેવું જ પડે તાણે.
એ તો મહેમાન કહેવાય આપણો તો ગોમનું દેશી મોજનો સાહેબ હતા એ રે
તારા પટેમ સોર નહીં તે સોરી રમ બે. હા
તાણ. અને જે હતું ચોખ્ખું કહી દીધું વળી.
ખબર પડે છે, ખબર પડે છે કે બળો છો ગોડા, કશો વાંધો નહીં, પણ આવો મારા ગાંઠમાં તમે વધારાનું બોલે લે તું.
તાણે અલે બળવા વાળો તો મુઢા પરથી દેખાય કાળો કાળો મેસ્ટું થઈ ગયો છે બળી બળી લે.
જો ભાઈ ઓય બખાડો નહીં, તાર ઘેર બખાડો કરજો, મારા બખાડો ના કરતો, તને કહી દઉં.
હેટ ઉપર
નહીં કરવાનો બખાડો, ઘેર જઈને કરજે તા.
આવા ગોમમાં હોજ ઝઘડો કર થશે આજ તો ઝઘડો.
આ આઈએ કે આઈએ કોઈના બાપનું ગોમ છે, જા.
ઝાકડ્યા
તું તો વધારે બોલે લ્યા કે ઉપાડી કુવામાં નાખી દે.
અરે તું હજી જોઈ યાર તાણ
હમેલું કાઢજે લે, હમેલું જાજુ રહ્યા.
એ
નકા
હમણાં હાલ હમણાં બેડા ટાટા
બે ભાઈના ઘેર દમ તારા છોકરાનું હગું ના તો રાઉન્ડ લ્યા તો મારું નામ નેનજી નહીં, તાન જોઈ લે.
બધાના તોળાયા જ છે કે ઝાકવાથી
કશો વાંધો નહીં, ધંધા જે કર્યા છે બીજા કોઈ આવડે છે?
તારો છોકરો વાઢો રહે કદી ના પહેરવા દઉં. જો હગું કરી જઈને તોડી આવું, જો હગું કરી.
આ તો રે ઉઠ જાક જો પાછો તું
ઝાકડ્યા તાને હો
આ ગોરે છે, આ ગોરે છે,
એને ના બોલતો ને ગાડી કે પાછો હમણાં.
હમણાં હાલ ગોડી ગાલ
બસ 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 બસ,
ગોડી ગાલવા વાળું થઈ ગયું છે તે.
હમણાં ડોશીને ખબર નહીં પડે ડોશીને
તું નાહી જા, તું નાહી જા.
જો મુઠ્ઠી હાથ કરું કાશંડો.
હમણાં. તાણે હમણાં ટ્રેક્ટરને એકદમ બધું ગોડી ગાલ્યો હમણાં તારા ઓયથી કાળિયા.
લાય લાય મને
આવો હમણાં નેડિયામાં આવો, નેડિયામ.
હા.
તી મેલ્યું ને મને જબ્બર ગમે.